નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. પાક વીમા યોજના, જેનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે કુદરતી આફતની સામે થયેલા નુકસાન કે પછી નુકસાનીનો ભોગ બનનાર ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે. આ યોજના સૌથી સંવેદનશીલ ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવા માટે સક્ષમ છે, કારણ કે આ યોજનામાં નોંધાયેલા 85% ખેડૂતો નાના ખેડૂતો કે પછી સીમાંત ખેડૂતો છે. પરંતુ મુશ્કેલી વીમા કંપનીઓની દાનત અને રાજ્ય સરકારની ઈચ્છા શક્તિની છે. આ યોજના સરકારની સૌથી મહત્વાકાંક્ષી યોજના છે, પરંતુ તેની અમલવારી એટલી હદે નબળી છે કે પ્રીમિયમ ભર્યા બાદ નુકસાનીના સંજોગોમાં આકારણી માટે ખેડૂતોને આંદોલન સુધી પહોંચવું પડે છે. ખેડૂતોના ગામમાં કે પછી સીમમાં નુકસાનીનો કોઈ સર્વે થતો નથી. જો સર્વે કરવામાં આવે તો ક્યાંક નુકસાનીના આંકડા જ બદલી નાખવામાં આવે છે, એટલે કે જેટલી નુકસાની થઈ છે એટલી કાગળ પર દર્શાવવામાં નથી આવતી. અને જ્યારે આ નુકસાનીના આંકડાઓ નોંધ્યા બાદ ખરેખર જ્યારે ચૂકવણી કરવામાં આવે છે ત્યારે ખેડૂતોની બીજી સિઝન શરૂ થઈ ગઈ હોય છે અને ખેડૂતોના હાથમાં નુકસાનીના 25 પૈસા પણ નથી આવતા. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં આમ આદમી પાર્ટીના નેજા તળે જે પાક વીમાના પ્રશ્ન મુદ્દે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલી જ પાક વીમામાં કેટલી ગોલમાલ ચાલી રહી છે, કેટલા પ્રશ્નો છે એ બાબતની સાક્ષી પૂરે છે. કારણ કે આમ આદમી પાર્ટી દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં પાક વીમામાં જે ગોલમાલ ચાલી રહી છે, જે કેટલાક પ્રશ્નો છે, ખેડૂતોને જે મુશ્કેલી પડી રહી છે, સર્વેમાં ક્યાંક આંકડા બદલી દેવામાં આવે છે અથવા તો યોગ્ય રીતે સર્વે નથી કરવામાં આવતો, આવા તો અનેક પ્રશ્નો છે. સર્વે થયા બાદ ખેડૂતો સુધી યોગ્ય સમયે નાણાં નથી પહોંચતા. ત્યારે આ સમગ્ર પ્રશ્ન મુદ્દે જિલ્લા ખેતીવાડી અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
અપણ નેતાને ઠોઠ અધિકારી, અપણ નેતાને ઠોઠ અધિકારી, हमें हमारा हक चाहिए, हमें हमारा हक चाहिए। जब जब किसान बोला है,
सिंहासन डोला है।
जब जब किसान बोला है,
सिंहासन डोला है।
धरती से क्या नाता है,
धरती हमारी माता है।
धरती से क्या नाता है,
धरती हमारी माता है।
નાકારી સેના, નાકારી સેના થોડી છે,
સરકાર મોટી મેરી છે।
हमें हमारा हक चाहिए,
नहीं किसी से भीख चाहिए।
ગોલમાલ છે ભાઈ, ગોલમાલ છે,
સર્વે ગોલમાલ છે,
ગોલમાલ છે ભાઈ, ગોલમાલ છે,
નુકસાન સર્વે ગોલમાલ છે।
ગોલમાલ છે ભાઈ, ગોલમાલ.
આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ પ્રમુખ અને કિસાન નેતા રાજુ કપરાડાની આગેવાનીમાં સુરેન્દ્રનગર જિલ્લા ખેતીવાડી અધિકારીને આ મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને સમગ્ર મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી કે પાક વીમા મુદ્દે અને પાક વીમાના વળતર અંગે ખેડૂતોને કેટલા પ્રશ્નો છે. આ સાથે 8 દિવસનું અલ્ટિમેટમ પણ રાજુ કપરાડા અને તેની આગેવાની
એમાં જ બતાવે છે 110% વરસાદ સાયલા તાલુકામાં 30 ઓગસ્ટ સુધી થયો. એટલે આપે જે વાત કરી કે નુકસાન નતું, એ આપની વાત અહીંથી ખોટી સાબિત થાય છે.
હજુ એમાં ચોટીલા જવો તો હજી હેવી નીકળશે, હેવી ચોટીલા.
બરાબર છે.
ચોટીલા પેલું જ, પેલું જ ચોટીલા.
ચોટીલા 120% વરસાદ ચોટીલા છે.
તેમ છતાં બે તાલુકા
79% વરસાદ જ્યાં છે ત્યાં સહાય મળે છે અને 120% વરસાદ છે એ ખેડૂતોને સહાય નથી મળતી.
બરાબર છે.
આ સરકારની વેબસાઇટના આંકડા સાહેબ, અમારા ઘરના નથી.
હવે આમાં તમારા
એવું
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આ બાબતે આપનું શું કહેવું છે? આંકડા ખોટા હશે કે સાચા હશે સાહેબ, આ વેબસાઇટના આંકડા? અચ્છા, તો આટલો વરસાદ 79% થયો ત્યાં નુકસાન થયું છે, 120% થયો ત્યાં ન નુકસાન થયું હોય, આવું માનો છો તમે?
ચોટીલાની સિસ્ટમ શું કહેવાય, ભૌગોલિક પરિસ્થિતિ છે, પાણી ભરાતા નથી, નીકળી જાય.
લે, લે, લે.
એક મિનિટ,
પાછું વહી જાય સાહેબ, પાછું.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આપણે કોઈની મજા નથી લેવી, સાંભળો.
મારો ખેતર
હવે સાંભળો.
અહીંયા સુધી પાણીમાં આવે છે.
સાયલાની એક મિનિટ સાહેબ, એક લાઈન પૂરી કરો.
તમે રજૂઆત લઈને આવ્યા છો, રજૂઆત આપી દો.
સાહેબ, એક લાઈન.
પણ આ તમે સર્વે નું ખોટું કીધું એટલે તમે આંકડા ખોટાની વાત કરી છે.
તમારો બી ટાઈમ ના બગડે.
અમારો ટાઈમ નથી બગાડવો નહીં અમારે.
અમે અહીંયા કેવી રીતે ખેડૂત લાવીએ અમારી
રજૂઆત લઈને આવ્યો,
સાહેબ,
રજૂઆત લાયા છીએ, પણ તમે શું કીધું કે અહીંયા વરસાદ ઓછો છે.
સાહેબ, અમારી હારે
તમને વરસાદ બતાવ્યો.
હવે સાંભળો.
પણ
અમારી જિંદગી બગડી ગઈ છે, ટાઈમની ક્યાં વાત છે, જિંદગી બગડી ગઈ ખેડૂતોની. અહીંયા સાહેબ, હાલો, ભૌગોલિક પરિસ્થિતિ એની એવી હશે. સાયલાની ભૌગોલિક પરિસ્થિતિ ક્યાં ઢોળ ઢોળાવ વાળી છે?
ક્યાંય નથી.
સાયલામાં 110% વરસાદ છે.
મને રજૂઆત આપી દો.
2 મિનિટ, 2 મિનિટ, વાત તો પૂરી થવા દો.
સાહેબ, જ્યારે સવાલોમાં ઘેરાવામાં આવે છે ત્યારે રજૂઆત ઉપર આવે છે. સાયલાની ભૌગોલિક સ્થિતિ કેવી છે?
જે આ લઈને
રજૂઆત તો સાહેબ પણ
જોડાયેલા લોકો દ્વારા આપવામાં આવ્યું છે કે આ સમગ્ર મામલે યોગ્ય રીતે તપાસ કરવામાં આવે.
છૂટ્યા આ લોકો આત્મહત્યા કરશે અને આપણી પર આવશે. આ લોકોને હિજરત કરવી પડશે, ક્યાંક ને ક્યાંક ખોટી મજૂરી કરવી પડશે. ના બનવાનો ભોગ આ ખેડૂત બનવાના છે, તો એનો તમામ પાપ આપણે તમને.
સુરેન્દ્રનગર જિલ્લા ખેતીવાડી અધિકારીને જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે તેમાં અતિવૃષ્ટિ દરમિયાન ખેડૂતોને જે નુકસાન થયું છે, પાકમાં નુકસાનનો જે સર્વે કરવામાં આવ્યો છે, આ સર્વેમાં પણ કેટલી ગરબડ છે, કેટલી ગોલમાલ કરવામાં આવે છે તે પણ ઉજાગર કરવામાં આવ્યો છે. તો આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ પ્રમુખ અને કિસાન નેતા રાજુ કપરાડાની સાથે કચ્છ ઝોન કાર્યકારી પ્રમુખ કૈલાશદાન ગઢવી, રમેશ મેર, દેવકરણ જોગારાણા અને અશોક મકવાણા સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો તેની સાથે મોટી સંખ્યામાં સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આ દરમિયાન રાજુ કપરાડાએ જણાવ્યું હતું કે ખેડૂતોમાં પાક વીમા અને સરકાર તરફથી જે વળતર ચૂકવવામાં આવે છે આ મુદ્દે આક્રોશ પ્રવર્તી રહ્યો છે, કારણ કે રાજ્ય સરકારે ગ્રાન્ટ નહીં હોવાના કારણે ખેડૂતોને જે અતિવૃષ્ટિ દરમિયાન જે નુકસાન થયું છે તે પ્રમાણે તે વળતર નથી ચૂકવ્યું, તો કેન્દ્ર સરકારમાં વધુ રકમ માટે માંગણી પણ નથી કરી. આ સમગ્ર બાબતને જોતા ક્યાંક લાગે છે કે રાજ્ય સરકારને ખેડૂતોની કોઈ ચિંતા નથી અને રાજ્ય સરકાર ખેડૂતો સાથે છેતરપિંડી કરી રહી છે. તો સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા અને ચુડા તાલુકાના માત્ર 300 જેટલા ખેડૂતોનો જ જ્યારે આ સહાયમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ અંગે પણ આમ આદમી પાર્ટી દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને જણાવ્યું હતું કે ચોટીલા, થાનગઢ અને મૂળી તાલુકામાં પણ પિયત હોવા છતાં બિન પિયતના નામે વળતર ચૂકવાયું છે. ક્યાંક આંકડા પણ સર્વે થયા બાદ બદલી નાખવામાં આવ્યા છે અને જેના કારણે ખેડૂતોમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે. તો આ સમગ્ર મુદ્દે જિલ્લા ખેતીવાડી અધિકારીને માત્ર 8 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. ખેર મામલે એક વાત ચોક્કસ છે કે જ્યારે પણ અતિવૃષ્ટિ કે પછી અન્ય કોઈ કારણોસર ખેડૂતોને પાકમાં નુકસાન થાય ત્યારે સરકાર તરફથી મોટા ઉપાડે સહાયની જાહેરાત કરી દેવામાં આવતી હોય છે, પરંતુ આ સહાય યોગ્ય સમયે યોગ્ય રીતે ક્યારેય ખેડૂતોને ચૂકવવામાં નથી આવતી. ગુજરાતના અમુક જિલ્લાઓ અને અમુક તાલુકાઓ તો એવા છે કે ખેડૂતો સુધી ક્યારેય સહાય પહોંચતી જ નથી અને પહોંચે તો બહુ જ મામૂલી રકમ ખેડૂતોને આપવામાં આવે છે, અથવા તો આ સહાય જ્યારે ખેડૂતોની બીજી સિઝન શરૂ થઈ જાય છે, એટલે કે જ્યારે ચોમાસુ પાક આ વખતે અતિવૃષ્ટિમાં નાશ પામ્યો હતો અને આ પાકમાં નુકસાન પહોંચ્યું હતું, તે મગફળી અને કપાસનો પાક હતો. ત્યારબાદ હવે શિયાળુ પાક એટલે કે પિયત કરવામાં આવે છે, એ પહેલા ખેડૂતોને નુકસાનીનો સર્વે થઈ નાણાં ખેડૂતો સુધી પહોંચી જવા જોઈએ, પરંતુ આ બીજી સિઝનની શરૂઆત થઈ ચૂકી છે, એટલે કે ખેડૂતોએ હવે શિયાળુ પાકનું પણ વાવેતર કરી દીધું છે. જેમ તેમ કરે ત્યાં સુધી ખેડૂતો પાસે નાણાં નથી પહોંચતા, તો આ વ્યવસ્થાને કેવી વ્યવસ્થા કહી શકાય? શા માટે સરકાર યોગ્ય સમયે સર્વે કરાવી અને જે ખેડૂતોને નુકસાન થયું છે એ નુકસાન પ્રમાણે તેને વળતર ચૂકવતી નથી? અને જો સરકાર તરફથી યોગ્ય રીતે વળતર ચૂકવવામાં આવે છે તો પછી ખેડૂતો સુધી નાણાં કેમ નથી પહોંચતા? આ નાણાં જાય છે ક્યાં? તે પણ એક તપાસનો મુદ્દો છે. સવાલ અહીં ઘણા બધા આ મુદ્દે થઈ રહ્યા છે, કારણ કે એક જ તાલુકામાં જે સર્વે કરવામાં આવે એમાં અમુક ખેડૂતોને સહાય આપવામાં આવે છે, જ્યારે અમુક ખેડૂતોને સહાય નથી આપવામાં આવતી. આ પ્રકારના પણ પ્રશ્નો સામે આવતા હોય છે ત્યારે ખેડૂતોમાં ભારે ભાર રોષ જોવા મળતો હોય છે. અમુક તાલુકામાં જ્યારે અમારી ગુજરાત સમુદાયની ટીમે અમુક ખેડૂતોના ઇન્ટરવ્યુઝ કર્યા, તેમના રિવ્યુ માંગ્યા, ત્યારે ખેડૂતોનું કહેવું હતું કે અમે હવે સરકાર પાસે કોઈ અપેક્ષા રાખતા જ નથી, કારણ કે અમને નથી લાગતું કે સરકાર ક્યારે યોગ્ય સમય અમારા સુધી નાણાં પહોંચાડશે. અમે જ્યારે જામનગર જિલ્લાના ખેડૂતો સાથે વાત કરી ત્યારે તેમણે જણાવ્યું હતું કે જામનગર જિલ્લાના અમુક ગામડાઓ તો એવા છે કે ત્યાં સુધી સરકારી સહાય પહોંચતી જ નથી. શા માટે સરકાર મોટા ઉપાડે જાહેરાત કરી દે છે? 3,500 કરોડ રૂપિયા, 3300-3200 કરોડ રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે? અતિવૃષ્ટિમાં નુકસાની જે ખેડૂતોને થઈ છે તેમાં નાણાં ક્યારે ખેડૂતો સુધી પહોંચશે? શા માટે યોગ્ય સમયે યોગ્ય નાણાં ખેડૂતો સુધી નથી પહોંચાડવામાં આવતા? ખેડૂતોનો એવો પણ આક્ષેપ હોય છે કે ઉદ્યોગપતિઓના નાણાં માફ થઈ જાય છે, ઉદ્યોગપતિઓની કરોડોની લોન સરકાર તરફથી માફ કરી દેવામાં આવે છે, તો જ્યારે અતિવૃષ્ટિ થાય, ખેડૂતોને કમોસમી વરસાદ અને ફટકા ઉપર ફટકા પડતા હોય છે, ત્યારે એક વર્ષ દરમિયાન ખેડૂતોને જે ધિરાણ ઉપાડવામાં આવ્યું હોય છે એ ધિરાણ કેમ માફ નથી કરવામાં આવતું? સવાલ ઘણા બધા થઈ રહ્યા છે. જોવાનું રહ્યું સુરેન્દ્રનગર જિલ્લામાં જે પાક વીમાના વળતર મુદ્દે પ્રશ્ન છે તે પ્રશ્નનો ઉકેલ આગામી સમયમાં આવે છે કે કેમ? વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.